નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ કે ઉપનિષદો ઘણા છે અને વૈદિક સાહિત્યની અંદર જો અંતિમ સોપાન હોય તો એ ઉપનિષદ છે. એમાં આપણે જે લેવાનું છે એ છે બૃહદારણ્યક ઉપનિષદ. કે બૃહદારણ્યક ઉપનિષદમાં મિત્રો એક નાની એવી વાત છે કે કદાચ વેદો, વેદાંતો, પુરાણો કે દંતકથાઓમાં આટલી નાની વાત છે એ ક્યાંય જોવા નહીં મળે. આપણે એ વાત કરવાની છે. તો જોઈએ આગળ કે મનુષ્યની અંદર જો વાત કરવામાં આવે તો રૂપ, રંગ અને સૂક્ષ્મતાથી નિરીક્ષણ કરવામાં આવે તો ઘણી બાબતમાં મનુષ્ય જુદો પડે છે. તો આપણે જોઈએ આગળ કે ઉપનિષદમાં સ્વાદ રૂપે અતિ મનોહર ઉપદેશ શોભે છે. કારણ કે ઉપનિષદની અંદર વાત કરવામાં આવે તો બીજા અધ્યાયમાં બ્રાહ્મણે પોતાના પુત્ર માટે એટલે કે પ્રજાપતિએ દ નામનો ઉપદેશ છે એ બ્રહ્માજી પાસેથી લીધો છે. એને ત્રણ દીકરા છે પ્રજાપતિને, એક દેવ, એક દાનવ અને એક માનવ. અને એના માટે થઈને એ અક્ષર આપે છે, એ છે દ. તો પહેલા પ્રાર્થના છે બ્રહ્માજી પાસે કરે છે અને કહે છે કે હે બ્રહ્માજી, અમને મારો દીકરો દેવ છે એટલે કે ભગવાન, એના માટે અક્ષર આપો. એટલે દ આપે છે અને સ્વીકાર કરી લે છે. દ નો અર્થ થાય છે દમન કરનારાઓ, અને એટલા માટે કે હે દેવ, તમે દમન કરનારાઓ છો, તમે તમારી ઇન્દ્રિય પર કાબુ નથી રાખતા, તેથી તમે તમારી ઇન્દ્રિય પર કાબુ રાખજો. પછી પ્રજાપતિ પોતાનો દીકરો અસુર છે એના માટે પ્રાર્થના કરે છે કે અમને અમારા માટે હિતકારી હોય તેવો અક્ષર અમને આપો. એને પણ દ આપે છે. એનો અર્થ એ થાય છે અસુરો સ્વભાવે ક્રૂર અને હિંસક હોય છે, તેથી હે અસુરો, તમારે આવું નથી બનવાનું. દરેક મનુષ્ય, પ્રાણીઓ, પશુ પંખીઓ દરેક ઉપર તમે દયા ભાવના રાખજો.
એના પછી ત્રીજો દીકરો મનુષ્ય છે, એના માટે અક્ષર માગે છે, એને પણ દ જ આપે છે. મિત્રો, દનો અર્થ થાય છે દાન, કારણ કે મનુષ્ય સ્વભાવે લોભીલો છે, અનેક પ્રકારના લોભો કરે છે, અઢળક દાન, પૈસા હોવા છતાં પણ દાન કરતો નથી. તેથી પ્રજાપતિ મનુષ્યને કહે છે કે તમે થોડું દાન કરજો. આ ત્રણેય બાબત, દેવ, દાનવ અને માનવ, આ ત્રણેય બાબત એવું શીખવાડે છે મિત્રો કે જેવી પ્રકૃતિ છે એ પ્રકૃતિ પ્રમાણે મનુષ્ય જ્યારે વર્તન કરે છે ત્યારે મનુષ્ય મહાન છે. કારણ કે સમય આવે દેવ જેવું વર્તન કરવાનું, સમય આવે દાનવ જેવું કરવાનું અને સમય આવે મનુષ્ય જેવું કરવાનું. અને આ ઉપનિષદ બૃહદારણ્યક ઉપનિષદ છે એ કદાચ આ ઉપનિષદ આ વાતનો એ બોધ આપે છે કે ભાઈ કદાચ જડશે જ નહીં અને મનુષ્યએ પોતાને કેવું વર્તન કરવાનું છે તો કે જે પ્રમાણે માણસો વર્તન કરે છે, જે પ્રમાણે તેલની ધાર છે, જે પ્રમાણે વાતાવરણ છે, આ રીતે. આ વાત તમને ગમી હોય તો શેર કરજો. રાધે રાધે.